કલેટામાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા માં વલ્લભ વિદ્યાલય ખાતે ઉપલેટા ઉપલેટા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રમણિકભાઈ શૈક્ષણિક સંકુલની શાળાઓના શિક્ષણ તેજસ્વી તારલાઓ અને રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમ યોજાયો જેમાં ત્યાસી જેટલા ધોરણ પહેલી બાર ના તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા શાળામાં ચાલતી અનેકવિધ સાંસ્કૃતિક રમતગમત વકૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા નૃત્ય રાસગીત સંગીત અને વિજ્ઞાન મેળામાં પ્રતિભાશાળી બ્યાસી જેટલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને એનામા આપી પ્રતિભા સન્માન કરવામાં આવ્યું ઉપલેટામાં સત્તાવન વર્ષથી શૈક્ષણિક કાર્ય કરી સમગ્ર પંથકમાં શ્રી વલ્લભ વિદ્યાલય શાળાએ નામના મેળવેલ છે આ શાળામાં મધ્યમ વર્ગ ખેડૂત વર્ગ અને સામાન્ય પરિવારના દીકરા દીકરીઓને ઉત્તમ શિક્ષણ આપી સંસ્કારનું સિંચન કરવાનું કાર્ય થાય છે આ તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓના સ્વાગત કરતા મેનેજિંગ ટ્રસ્ટી છગનભાઈ સોજિત્રાએ સૌને આવકારતા વિદ્યાર્થીઓના વાલીને જણાવેલ કે આજના સમયમાં ના બાળકો જે ભવિષ્યની મૂડી છે તેમણે સંસ્કાર શિક્ષણ આપવા માટે પૂરેપૂરી કાળજી લેજો જેથી બાળકો આપનું ભવિષ્ય better બનાવવામાં માટે કટિબંધ બનશે કાર્યક્રમને સંબોધન કરતા ટ્રસ્ટના મેનેજમેન્ટ સોજીતરાએ વિદ્યાર્થીઓને વાલીઓને જણાવેલ કે અમુકા શાળાના વિદ્યાર્થીઓને પ્રતિભાશાળી અને શ્રેષ્ઠ શિક્ષણ આપવા શાળામાં આધુનિક કમ્પ્યુટર લેબોરેટરી સ્માર્ટ બોર્ડ સ્માર્ટ સીસીટીવી સ્કૂલનું વિશાળ બિલ્ડિંગ જેવી સગવડતાઓ ઊભી કરી છે શિક્ષણ અને વર્તમાન સમય મુજબ

અને ભૂતપૂર્વ ધારાસભ્ય વલ્લભભાઈ પટેલ ચેરિટેબલ પોતે અભ્યાસ અભ્યાસની અંદર એક થી ત્રણ નંબરમાં આવેલા હોય તેમજ જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓની અંદર નંબર મેળવેલા હોય એવા તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને ઇનામ આપવા માટેનો કાર્યક્રમ શોધવામાં આવેલ હતો આ કાર્યક્રમની ની અંદર આપણે આ ટ્રસ્ટ તરફથી શિલ્ડ આપવામાં આવેલ સાથે સાથે જુદી જુદી સંસ્થાઓ તરફથી જુદા જુદા ઇનામો આપવામાં આવેલા તેમાં શ્રી દેવા પટેલ સમાજ સરદાર પટેલ સેવા ટ્રસ્ટ શ્રી ઉપલેટા પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ઉપલેટા ખેડૂત દૂધ ઉત્પાદક સહકારી મંડળી જુદી જુદી સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના અને કાયમના માટે વિદ્યાર્થીઓ ઉપયોગમાં આવે તે રીતના ઈનામો આપવામાં આવેલા હતા અને વિદ્યાર્થીઓએ જે રીતે મહેનત કરી છે જે રીતે આ સ્કૂલ ની અંદર અભ્યાસ કરીને તેઓએ ઉચ્ચ સરસ રજૂઆત કરી છે ફક્ત સ્પર્ધાથી માડીને આ સ્કૂલ ની અંદર અનેક જાતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એ બધી જ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓએ બહુ શાનદાર દેખાવ ગયો છે અને જિલ્લા લેવલ રાજ્ય તો પણ ઇનામો પણ મેળવી રાખ્યા આ સ્કૂલની અંદર અભ્યાસ કરતાં ધોરણ અગિયાર ન બાર સાયન્સની અંદરથી કેટલા કેટલા અત્યાર સુધીમાં ઘણા વિદ્યાર્થીઓ ડૉક્ટર બન્યા છે એન્જિનિયર બન્યા છે સી એ બન્યા છે અને જુદા જુદા ક્ષેત્રોની અંદર અગ્રિમતા મેળવી છે આ શાળા એટલે ફક્ત કોઈ જાતના નફાના હેતુ વગર નહીં તેમજ કોઈ પણ ટ્રસ્ટીઓ કોઈ પણ જાતના વેતન લીધા વિના સતત રીતે આવી આ સ્કૂલની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવે સંસ્કાર મેળવે અને જીવનની અંદર આગળ વધીના કુટુંબ સમાજ અને દેશને માટે ઉપયોગી બને એ માટે સતત રીતે ખેવના કરે છે અને વિદ્યાર્થીઓને એમના વાલીઓ તરફથી પણ સારો એવો પ્રતિભાવ આ સ્કૂલને મળે છે એટલે અમારો આશય એક જ છે આ સ્કૂલની અંદર અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે જીવનમાં પ્રગતિ કરે અને ફક્ત શિક્ષણમાં નહીં પણ શિક્ષણ સિવાયના જુદા જુદા પોતાની અંદર જે રીતની સુસુભ્ધ શક્તિઓ પડેલી છે એ શક્તિઓ બહાર લાવે એ જ આ ઉદ્દેશ છે અને એ ઉદ્દેશ પરિપૂર્ણ કરવા માટે સૌ ટ્રસ્ટીઓ શિક્ષકો વાલીઓ સૌ સારી રીતે